So hello guys, good morning. કેમ છો બધા મિત્રો? મજામાં? આપણા video જોતા હોય મજામાં જોઈ. જય શ્રી રામ, સનાતન ધર્મની જય, મહાદેવ હર.
સનાતન ધર્મની જય.
તો આજે છે નાતાલ ને નાતાલની અમારે આજે રજા છે નિશાળમાં, અને આપણે રવિવારની જેમ જ મોડા મોડા નવ વાગે ઉઠી અને તૈયાર થઈ ગયા છે.
હા,
અને હવે આપણે ગામમાં જાશું, દુકાને જાશું, હું ચેતનાદાના ઘરે રમવા જઈશ અને પછી આગળની એક્ટિવિટી તમને દેખાડશું. અને આપણે ઘરે મમ્મીને એ બધા શું કરે છે, બા ને એ બધું આપણે બતાવીએ, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
પેલા આપણે દુકાને જશું, પછી ત્યાંથી સામાન લઈને માસીના ઘરે તને મૂકી પછી આપણે આગળનું કામ કરશું.
હા, ઘરે આગળનું કામ કરશું. વાહ, તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે આજે આપણે રજા હતી એટલે ફ્રેશ થવાને ને તૈયાર થવાને મોડું થઈ ગયું હોય, એટલે રસોઈનો ટાઈમ તો થઈ જ ગયો હોય. તો અંદર મમ્મી શું કરે છે રસોડામાં એ જોઈએ. શું કરશો મમ્મી?
આજે છે ને રજા છે અને છોકરાઓને છે ને ઓરો બહુ ભાવતો હોય, એટલે ઓરો ભાવે ને નિશાળ હોય આખો દી, ટિફિન સવારમાં કરીને વયા જતા હોય, ઓરાનો કંઈક મેળ આવે ને કંઈક આવે નહીં બહુ.
હા, અને સાંજે બહુ ભાવે છે.
હા, એટલે આપણે આજે એવું નક્કી કર્યું કે જે રીંગણા ઘરમાં હતા ને એનો આપણે ઓરો બનાવી દેવો છે. દેશી જુગાડ જોઈએ ઓરો શેકવાનો.
આપણે આગળ ચૂલો તો હોય જ નહીં.
આ છે ને આ
હા
ઈ ઓલો તરવાનો જારો છે ને ઈ તૂટી ગયો છે, એમાં જ આમ રીંગણા ગોઠવી દીધા.
હા હા,
નીચે લાલ લાલ થઈ ગયો.
અને આપણે તો દેશી ચૂલો કે કઈ હોય નહીં.
આપણે એમ કે બહુ ઈ કે વસે એવું નથી ને કઈ બર્તન નો કે કઈ મેળ ના હોય.
નહીં, દર વખતે શિયાળો આવે એટલે પપ્પા આપણે ઈટું ને ડંગડાને રાખીને ચૂલો બનાવી દે છે, પણ હવે આપણે બે ત્રણ દીમાં પાછું બનાવી લેશું.
હા
આજ હજી હવે મેળા એવો નથી, હવે થોડાક દી આમ શેકી લે, પછી આપણે ચૂલો બનાવીને શેકશું.
હા, અને જો ઓરો શેકાઈ ગયો, ટૂંકમાં રીંગણા શેકાવા મૂકી દીધા છે. અને હવે વસ્તુ ઘટે છે ઘણી બધી. ઓરામાં તો આપણે લીલી ડુંગળી ટમેટા ને બધું જોઈએ, બે ત્રણ ટમેટા છે ખાલી, એટલે એ આપણે આટલા થશે નહીં પૂરા.
હા
એટલે લીલી ડુંગળી, ટમેટા ને આદુ મરચાં ને ગાજર ને કાચા પાકાના ને બધું, એટલે બધું આપણે લિસ્ટ કરી અને મગાવવાનું છે.
હા
અને એ આપણે વિવેકભાઈ અને માનસીબેન જાશે અને વેલે વેલા લઈ આવી દો, એટલે હવે રસોઈ કરવા માંડીએ.
હા હા, પછી કાલે આપણે ટિફિન હોય એટલે ટિફિન હોય આપણે રસોઈ જોઈ પડે, બનાવવી પડે,
હા, આ ગોત્રી હોંજ રાખવી પડે ટિફિનમાં. સવારે નકર છ વાગ્યામાં ક્યાં શાક લેવા જાવ.
તો એ બધું બંધ હોય.
હા હા, હાલો મારો દીકરો જલ્દી જાઓ અને લઈ આવો.
હા, ઓકે.
હા, આમ મોઢું જવું જોઈએ બેનનું.
બેન હવે કડકમાં આવ્યા છે.
હા.
તો આપણે આવી ગયા છે, ઓરો કર્યો છે, આગળ વાત વિદ્યામાં વાત કરી હતી એવી રીતના. તો હવે આવી ગયા છે બકાલું લેવા. એમાં લીલી ડુંગળીને કર ઘટતું હતું એ આપણે જો આગળ વિડીયોમાં બોલ્યા હતા, તો એ બધું બકાલું લેવા આવી ગયા છે. પપ્પા વીણવાય માંડ્યા છે હારું હારું બકાલું. તો હું તમને બતાવું તો જો બકાલું.
શાક મસ્ત છે બધું દેખા.
હા જો, હા, અહીંથી સ્ટાર્ટ થાય મરચા ને.
થોડીક મેથી
ભીંડો મારો ફેવરેટ.
હા એમ.
રીંગણા, આમાં શું હે? આમાંય રીંગણા, આયે રીંગણા.
એટલે મેથી નાખ.
અહીંયાથી ફ્રૂટ છે મસ્તીનું, જો બધું.
સુવાન મેથી ને રીંગણા ભેરું ભેરું
અહીંયા છે બધું. જો આ કારેલા કડવા કડવા યા. આ ગાયા ગાજર છે,
સુરાભાઈ
આ બધું બકાલું છે.
લેવા જાવ કલાક
અને પપ્પા વીણવાય માંડ્યા છે. હું પપ્પા શાકભાજીની ખરીદી કરો?
મસ્તીનો શાકભાજી લેવાનો છે ને શિયાળાની બધી આઈટમ આવી ગઈ છે.
હા
જોરદાર લાલાભાઈ, તાજું તાજું ફ્રેશ ફ્રેશ.
હા, આ કેળાની લૂમે લૂમું છે હો, કોઈને ખાવી હોય તો. આ આખો આપણો હાઈવે રોડ, આ આપણી દુકાન. તો હાલો જલ્દી જલ્દી બકાલું લઈ લઈએ, પછી ઓરો થાય.
એમ લાલાભાઈ કીએ તો થાય ને,
હાલો લાલાભાઈ, ઉતાવળ કરો.
જલ્દી કરો કે.
હા જલ્દી કરો, હાલો.
જો માનસી એના પપ્પાને ગયા હતા શાકભાજી લેવા, એ બધું શાકભાજી આવી ગયું. આપણે અસલ મસ્ત ફ્રેશ પાણીથી, અસલ તાજા પાણીથી ધોઈ અને જરાક સુકવવા રાખી દીધું છે. જો આ બધું આપણે જરાક વાર સુકાઈ જાય એટલે જેમ નીતરી જાય ને પાણી, એટલે આમાં રાખી દીધું બધું ઉથમે માથ. અને જો આ ચોલકી છે, તે ચોલકીમાં આપણે રાખી દીધું છે. જેમાંથી પડી જાય એવું હોય ને ખાટલામાંથી, એ આપણે આ ચોલકીમાં રાખી દીધું છે. જો મસ્ત લાલ લાલ ટમેટા અને બધું, શિયાળો છે ને એટલે વેજીટેબલ બધું સારું હોય એટલે આપણે લઈ આવીએ. શિયાળા ખોરાકીનો શિયાળો કહેવાય, બરોબર ને? સારું ફ્રેશ ફ્રેશ બધું લીલોતરી શાકભાજી ખાવાનું અને તંદુરસ્ત રહેવાનું. હાલો, જો મસ્ત મજાનો આપણે છે ને આજે દેશી એટલે દેશી જમવાનું બનાવ્યું અને એ તમે આગળ વિડીયોમાં જોયું હશે કે એનું બધું એટલે બધું મટીરિયલ લેવાની સવારની તૈયારી ચાલુ કરી દીધી હતી અને બધું વસ્તુ આવી ગઈ છે અને એનું આપણે મસ્ત મજાનું મેનુ બનાવી લીધું છે જમવાનું. તો છોકરા, જમવાનું બનાવ્યું છે એ તમને
આ ચારસો બે.
છાશમાં શું કર્યું હતું? ધાણા ભાજી. જો આજે આપણું આજનું મેનુ છે આ મસ્ત મજાનો. જો ઓરો, રોટલા, માખણ,
દૂધરી,
આ ગાજરનો સંભારો, આ ઓરો, આ મૂરાન પાંદ અને મૂરા, રોટલી, પાપડ, લીલી ડુંગળી અને મસ્ત મજાની છાશ.
મૂળો અને છાશની અંદર ધાણા ભાજી.
છાશની અંદર ધાણા ભાજી નાખીને ગાર્નિશિંગ કરેલું. હું
હા.
તો તમને
જો હવે આપણે ફેશન થી આપણે કરતા હોય ને તેમ કરવાનું. આપણે ફેશન નહીં, આપણે આવડા આવડા બટકા હા આવ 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 ખાઈ લીધું હાલ એમ.
<laughs> સાચી વાત છે. તો તમને છે ને હું જરાક વારમાં હમણાં ટેસ્ટ કરો ને એટલે હું પૂછીશ હમણાં, હું જરાક એક સીન લઈ લઉં હો.
હાલો, જો છોકરાઓ છે ને મસ્ત મજાનું જમવા બેસી ગયા છે. હવે ટેસ્ટ કરી અને બતાવશે કે કેવું લાગ્યું, બરોબર ને?
હા.
અને જો આમાં છે ને રોટલા ને રોટલી ને બધું બાએ કરવા લાગ્યું. અમે બે હાહુ હવે ભેગી થઈ અને માંડ માંડ રસોઈ બનાવી છે.
માન માન કર્યું. બહુ મસ્ત છે.
અને હવે તમે એમ કહો ને જરાય ખરાબ બન્યું તો તમને એમ ધોકે ધોકે હોલારી નાખું.
ભાવ તો નથી ભાઈ કે હાલે લે.
ઠીક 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 ઠીક.
ઠીક ઠીક વાળા થાવ, લાવો અમે ખાઈ ચાલો મમ્મી આપણે બેસી જઈએ
ના, બહુ મસ્ત છે.
એમ ને.
ઠીક ઠીક, બહુ મસ્ત છે.
ના, સાચે મસ્ત છે.
આજે આજે તમારે રજા છે ને, મને કીધું ઘરે છે તો લાવો ને ભાવતું બધું બનાવું
હા, તો પછી છે ને હાંજી ઇડલી બનાવી દેજે.
એમ ને.
હા.
હમ અને જો આ છે ને ગાજરનો ખમણેલો ગાજર છે ને એનો સંભારો છે, એ તારો ફેવરિટ છે ને એટલે બનાવ્યું છે હો.
હા.
ઓકે.
કે ઓકે.
હાલો જમવા માંડો હવે.